ચાલો, આજે આપણે સ્વચ્છતા વિશે સમજવું છે ને? તો ઘર, આંગણવાડી અને ફળિયું સ્વચ્છ રાખવું પડે ને? તો આપણે સ્વચ્છ રાખવું હોય તો શેની શેની જરૂર પડે? ઝાડુ, પોતું, કચરાપેટી, બધું રાખવું પડે ને? અને આપણે એક ગામથી બીજે ગામ જવું હોય તો આપણે શેમાં બેસીને જવાય? વાહનમાં જવાય ને? કયા કયા વાહનમાં જવાય? બસ, મોટર, રિક્ષા, એમાં બેસીને જવાય ને? એ બધા વાહનો ક્યાં ચાલે? રસ્તા ઉપર. રસ્તા ઉપર ચાલે ને? તો આપણને સમજ પડી ને? ચાલો, બધા તાલી પાડો.